આ હાલો, આજે તો બોર બોર બધો ઘણો બોર પાકે છે હો. આ સાલ તો પેલા ફોન આવ્યો તો ભીખાનો, તેમ કે હાલો બોરે ભાવ સારો છે. ગયા વર્ષ હતો બાવીસ તેવી, આ વળા પચીસ થી ચાલીસની વચ્ચે છે. આ હા સાલ બોર જ વેચવો છે હાલો હો. હું બોરનું જ હારું જો બોર બધો અડધો મોય પડે છે, અડધો બહાર પડે છે, ના બોરનું જ કરવું પડે હે. ને મારા હેતરે હેડે ત્યાં ઘણી બોરો આપણે તો ભાઈ જો હા આપણે તો લીલા લહેર સાથે ખાવાના તો જોવી એટલી બોરો બોળો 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 ઉપર એવું છે કુવેશ નહીં ખાવા જતી બોર તો થોડું ઊંઘું. હાળો બધા ગમનો જે ત્યાં બોરો બોરો ખાઈ જશે. આ કપાસ બપાસ બધો બસ લોકોને તો શું છે, જો આમાં પતલું મળ્યું લઈ લેવું છે. આજે બોરોની ધ્યાન રાખવું છે ને બોરોને થોડી વાર આરામ કરું પછી હાળું એ બાજુ જઉં. આ રામાપીર બાપા, થોડી વાર આરામ કરવા દે હાલા. જો જરા કૂતરો બુતરો કોઈ આવું ના બાજુ. હા હા, થોડું થોડું આરામ કરું તાણ હો.
આચો બોલ ખાન મન શું છે બોલ. એ આમ તો બોલે નહીં લેવા મજો. આગળ જવા દે, આગળ આગળ બોલ બોલ હસી. આગળ જવા દે મને બોલે નહીં આમ તો ને. યા આટલી બોલ નહીં યા. એ બોલ અચ્છા બોલને હું તો હારું ચીજી નક્કે બોલ. આ બાજુ આ બાજુ. યા જવા દે મને. યા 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 આટલો બોલ નહીં. અલ્યા ચાલુ જાય ચાલુ મારો કૂતરો ફાઈ નાખે છે ને. બોલો તો બોલ ચાલે ઘરનો બોલવા નીમ નીમ બોલતા ને એટલા વાળી પછી આમ ને ચાન વાળી ચાન. અલ્યા આ કોણ છે લે? અરે કોક હંગે છે લે ને લે લ્યા લ્યા આજ તો મેં કયો છે નહીં આટલો બોલે છે લ્યા. પણ આ દોહું લ્યા ઊંઘે છે લ્યા આટલે બોલાવે નહીં જકા મને આવી ગયા માછા મને. યા યા આજે બોલ ખાવ ના કર. એ કામ કરું ચાલી આવ્યું. આ ચાલ આ મુસ્કો ઊંઘી ગયો આવો અને આ ઘેર કોઈ કામ જ જીવે છે. ચાલ આવ્યો છે જોઈએ ઓ મરી જા કે મરી જા ચાંદવાળી મને જવા દે. કાલે આવ્યો કાલે આવીને પછી આ બધો બોર્ડ લઈ લઉં અને આ આ આ જો કાલે આવીને તો બાબા જઈ નાખી જો રંગારી બોલતા ને એટલે જા જા મને. આ ચાલ આ છે બોલ.
આહ. લે હોળ કોણ છે?
આ ચાલી ભાઈ.
આજે વાળા ભાલો એમ ખાવા માટે ઓ હેતર તોડી નાખે હમણાં. આ બધું આ જયરોન બેરો બધું ટ્રેક્ટર વાળા હરખું હેડ્યું નહીં ને બધું આ શું કરી નાખ્યું છે. ઘરવાળા હાળા આવતો નહીં.
બધા પત્તન બત્તન બધું હોય તો આ જઈ રહ્યો બધા કપાસના ઝોન જતા કીધું હળો કપાસ વેણે નહીં બરોબર. અરે કાલે હાળો પેલો સોર આવ્યો તો એ કોણ હાળો ઓળખ્યામાં આવતું નહીં. હાળું હોય જ રહેવું પડે, શોકી કરવી પડે હે ને કે હાળું મારા બધી બોળીનું બાર મહિનાની મહેનત પેલી થઈ જશે ને. થોડું આ હરખું કરવા દે બધું, આ બધું હરખું થોડું કરી દઉં. આ બધું જઈ રમ બેરો સો ફેંકે છે યાર બધે હોય તો.
યાર એમ જાય આવી ગયું માજો કાંઈ એમ જાય એમ જાય આવી એમ ફૂલ બિલ આવી ગયો છે. કથી કઈ એમ જાય આવી જશે. આજ તો આજ તો બહુ ખાવા પાછો આવી ગયો છે. અલ્યા યા કઈ દેખાતું તે આ પેલો મૂર્ખો રહ્યો. આ મૂર્ખો આરે રોજ રોજ શેમ આવતો હશે યાર? આ તો બોરેમાં જ નથી યાર. આ રોજ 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 દેવા આવશે લાગ્યું ચાને મને પાછું આ જતો આજે કાલે આવું પાછો ચાને પછી આ જો મૂર્ખો તો બબાલ કરી નાખી છે બોલતા ને એટલે વળી.
આ આપડે તો એરંડા બિરંડા કમ્પ્લીટ છે, આ સિકુરીએ કમ્પ્લીટ છે ને બધું તો કમ્પ્લીટ. ગાડી બાડી ટ્રેક્ટર આવે એવું છે, કમ્પ્લીટ ટ્રેક્ટર આવે એવું છે બધું હતું. પણ હાલો પેલો બોર રહ્યો મજૂર કરીને પેલા મને કીધું કે તરીથી ચાલીસ રૂપિયા ભાવ છે કિલોનો. તો હવે બોળ માટે હું જતા આવું નકર પેલો હાલો બે દનથી કોઈક હેડ હેડ કરશે, હાલો ભાઈ એમ આવતો નહીં. હાથમાં તો જો આવી જાય છે ને તેનો સૂત્ર કઈ જ નાખું છું, ખબર પડે હે એને કે ભાઈ આ બંકો કેવો હતો એમ. તો આ બધું રહ્યું એટલે મજૂર પાહણ જવું પડે, મારે મજૂર યાર પાહણ જવું છે જતા વડો. આ તો મજૂર તો જો હોય, આ તો બોરવેણી ના ખાવું બધો. હા ચાલો થાકી ગયો, આખી જિંદગી યાદ કરી જવાનું બસ. જે તે બધા હલાલા મજૂર કરું, મજૂરનો બસો ના ત્રણસો રૂપિયા આલું. હાલો કમસે કમ પચાસ કિલો બોર થઈ ચાલીસ રૂપિયા, હાલો બે હજાર રૂપિયા થઈ. મજૂર છે લે હો લે દોઢ લે હું એ વેણે કા હાથી ના. હા ધીમસ કરું. અરે હા એ તો જો આટલા કીધું એટલે તો. ઓ ભાઈ ઓય ઓહો લોકોના ક્ષેત્રમાં ગયો ભાન હોય. ઓ ભાઈ ઊભા થો કે અરે ખા ભાઈ.
લે ભાઈ, આવો આવો.
હા
જેઠાભાઈ, સોધી આપા યાર તમે.
હું યાર કોમાં આવ્યો તો. સમજમ. અરે યાર મારા પેલો બોર શું કે એ થોડો વેણાવો હતો તો મજૂરની જરૂર છે યાર.
હા
આજકાલ હાલા સોર આવતા થઈ ગયા છે, કોક સહાળો બે ત્રણ દિનથી આવે છે યાર, પણ આમ દેખાતું નહીં. એકદમ કાળો મજરો છે, કાળો બુલાળો એકદમ. એટલે તમારે બોર વેણાવો પડે છે.
તે
તમે તો રોજ મળી રોજ મળી.
મજૂરી થાય
હા અરે મજૂરી આપી દઉં એટલો ટાઈમ તરત.
એક બોર પાછા બે રૂપિયા.
કેટલા રે?
બે રૂપિયા.
એક બોર પાસે કિલો કેટલા બોર આવું રે?
એક કિલોમાં આવતો હવે દોઢસો બોર.
દોઢસો બોર. એટલે કેટલા થયા કિલોના?
હવે હું તો જો ભણેલો છું યાર આમ.
ત્રણસો રૂપિયા થઈ કિલો બોરના ભેણવાના.
હા
અને મારા બોર જે ચાલીસ રૂપિયામાં તો બસો સાઠ થી લાવું. મૂર્ખા, તારા અડધો ટંક મજૂરી કરવાની તને એકસો સિત્તેર મળી જશે. હોની પસાની વીહની ત્રણ નોટો મળી જશે અને તને પર પર ભેટ ખાવાનું.
હા ત્રણસો રૂપિયા હાલવા બોલો.
ના ના ના, સાડા ત્રણસો મજૂર ઘણો મજૂર છે, સાડા ત્રણસો મજૂર નહીં,
આગળ એક છે હીરોભાઈ કરી,
ઘણો મજૂર મળે છે. એટલી મજૂરી ના હોય, આખો દંડ નહીં કરવાનું, ખાલી બે કલાકનું કોમ છે.
આગળ એક હીરોભાઈ કરીને હવે
ઓય હીરાભાઈ વાળી, બે કલાકનું કોમ છે ખાલી, આખો દંડના ત્રણસો રૂપિયા થઈ. બે કલાકના કેટલા થઈ? બે કલાક હેડ ને કહું છું, એકસો સિત્તેર અડધા દે ને. હેડ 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 હેડ.
તમે હેડ તા તો આમ તમારા ખેતર હું જોયેલું છે, હું આવું છું.
હા હા, ના તમે હેડો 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 ભતા હેડો. ઓવો ઓવો, હે થેલી બધું જ છે આપણા હેડો.
ઠેલી ઠેલી.
હાય
હા લજું ગયો તી યાર.
પાછા કીધું તો કલાક પછી.
પેલા ભેગા ભાઈ ખેતરમાં ગયો તો હું એ
ઓવા ઓવા હેડો. જો ભાઈ, આટલો ઠેલો ભરે છે મી પેલો બધો પડે બોર જો. આ આ જો, આ આ જો બોર જો, શું કે કાસ જેવો?
શની યાર કાચ જેવો આ મોઢે દેખાય છે ને
હા, કાસ જેવો. હેડો હેડો આપડે. આ તો ઘણો બોર શું હોય તો આ જો આ બધો ઘણો મને એકાદ બે ખાઈ શકું પાછો હું.
મારા ઓછા બધો બોલ વેસી મારો યા યા. અમે આ આ મૂર્ખો કરે છે લ્યા. આ બોરવ્યા નથી, આ તો હાલો એક કોથળો આખો કોથળો ભર્યો છે. અયા યા, ઓન ચોક આગા પાછી જવા દે, પછી હું બોલેલું કંછી મેં ચોક પેલી બાઈ જઈ હંચે જવા દે. સો કચ્ચી આગા પાછા છે બોલ લઈ લઉં, નકર બોલી ઉપર ચડું ભાઈ. આ તો આ તો બોલ ખાવા જ છે, ગમે તે થઈ જાય, આ તો બોલ ખાવા જ છે ભાઈ.
ઉપર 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 ઉપર. હા, ચલો થયો હું મજૂરી ને કરે તારી
હવે દોઢસો કિલો ગયો.
દોઢસો કિલો તો મૂર્ખા હું જોઈતું તો.
આજે બોર વેચી જ નાખવા જેવું છે.
અલ્યા હું તને એકસો સિત્તેર કીધા કે મને બધું બોર નહીં વધારે થઈ, હું તને બસો રૂપિયા આલ દે. તું હેડ આપડે મારા હાથી હેડ.
ઘેર મૂકીને હું તો જતો રે, હું તો આમ તો
હા બસો રૂપિયા આલો, ખવડાવું.
અલે આ પણ
હા લે હેડ તું, હેડ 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 હેડ. ઉપા લે ઉપા લે. કાર અમે હું કેમ કીધું દનકા ખાટલા તોડું છું, હું કામ કરીશ તું?
એક વાર હું ભૂલી ગયો યાર.
હું લે
પેલો બાટલો
તને હું કીધું મૂર્ખા? જો અહીંયા કેસે મૂર્ખો છે સકા બોલી કા.
એ તો ગોડી છે.
જો આ એરંડા બેરંડા આપણા સા બધું જો. આ તને મજૂરી હું બોલાય. હેડ સાલ હે બાટલા કે નહીં સાલે?
ના ચાલે ને, મજૂરીનો બાટલો છે મારે.
એટલે હાલ મે મેલ હેડ આટલા.
લો આમ, આ તો ના તમે લઈને જો.
હાલે હું આવું છું, મેલ હોય તું તું તો વાહ વાહ વાહ, મેલ રાખ રાખ.
માંગા થાવ તમે.
આઠ તો આપણું જ છે આ બધી વાડી, તો આપણે કોઈ ના જોવો હોય તો. લે હેડ, હા લે હેડ પાછો બરાબર થોડો હાથ હાલ.
હમ સારું છે બધું. હેલો હેડક તે હાથે આલુ.
હા
આ પેલા બે ચો મૂર્ખા જતા યાર, યાર કશો લઈને જતા યાર. અને મારા બે દોસ્ત સામે બોલ્યા છે આવે છે તે પછી આ આખી બોલી ખાલી કરી નાખી છે આખી.
આઈ ગયા કાળુભાઈ.
આ આમ આમ આપણે બહુ આખી સાફ કરી નાખવાની છે.
કરો કરો
હેડો હેલો હેલો, હું ઉપર જાઉં કે
હવે તો ઉપર ચડજો, અમે નેચે છીએ.
ઓય બે બે તે મારા મને માર ખવડાવ. પેલા આ જે છે ને પછી પાઈ તાઈ કહીએ તાઈ કહીએ.
ટ્રાય કરો કરો કરો.
અરે આ તાઈ નાખે છે લાગી. આ જોશી બોલ છે મૂર્ખા, આમ જાતું નહીં મને.
બીજા આયો
નહીં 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 નહીં, મેં પાસે રાજો રાજો ટકી માર ટકી માર કે મૂર્ખા, હું પાછ આવું છું, આ પાછ આવું છું.
ના હિમાર રે સળ પર.
કઈ કોઈ આવે તો કહેજો, નાઈ જાય તો મારી નાખે.
હા હા હા.
પચાસ લાખ પચાસ ઉભા છો. હા ઉભા છે લ્યા, બોલતો નહીં.
ઓટો ના પહેરે જોજો.
આ બોલી
સડક પડક
ઉભો રાખ કર્યા. આ નહીં તું છે જો, આ તો કાલુ ભાષા. અલ્યા કોઈ છે આઠ
મારતો તો લે
આઠ કાલુ બા મરી જવાના છે એમ.
સડ.
કાલુ ભાઈ અહીં ચાલી ગયો. અલ્યા અલ્યા
તારા કારણે તો મારા પાછો આવવું પડે, થાકી ગયો. આ એક કિલોમીટર હેડીને ગયા હતા.
અરે આ પણ બાટલો ભૂલી ગયો.
અરે આ કોણ છે લે? અરે આ લે, આ તો મારી બોરી. અરે લે લે મેલ, પકડ પકડ પકડ. અરે લે લે મેલ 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 મેલ. અરે લે
અત્યારે કોઈ નહીં આવે. અંદર બેસી જાઓ, અંદર બેસી જાઓ.
થાકી ગયો, હાથમાં તો આવી જાય છે ને, તેનો સોતરા કાઢી નાખો. હું દોડી દોડીને થાકી ગયો. અરે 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 આઈ રે, અરે આ બાજુ આ આઈ રે. અરે મને તો ઘર, અરે અરે મને તો ઘરદો મેલ્યો.
અરે તો સડા
અરે મોય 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 થાકી ગયો.
અરે
સોર તું હાથમાં તારા સોતરો કાઢી નાખો. આ કેટલા જરા અળખો. અરે બાપરે, બેહવા દે મને આટલો. અરે આયો આયો.
અરે પણ અરે મનસા કુટું છે. આ પેલો ઓમ પેલો ઓમ ગયો છે ને, પેલો ઓમ ગયો છે ને.
અરે તું શું લે અળખા? અરે અરે મને અરે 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 પકડ.
અરે અરે
અરે મને મેલી ગયા તું.
અરે પકડ.
આ હે એક તો
અરે મને બે જણ દે.
પકડ કર્યા નકતા ને પકડો છે.
અરે મને એ આ મોળા મેં ઘૂંકો મેલ્યો છે ને, તું જોવું તો. હા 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 હા, પકડો છે ને, પકડી. અરે પકડો તો પડે હેડ.
હા આ વોટ પેઠો છે ને શું જોર્યા દેખાતો જ નહીં. આ કાર્યો બુલેટ થયો તે ખબર નહીં મન તો.
આ હોય તો ગયો.
અરે અરે
આ આ
આ આ મને ઉભા રહે, આગળ તું ઉભો રહે, ઉભો રહે, તું ઉભો રહે. મને ગુંકો મેં ગાજી તું કસે આ, નહીં. અરે, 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 આનો બોર ખાવા આવ્યો તને તું હે?
હા,
તારા આગળ આગળ તારા ભાઈ બોર
મરી ગયા રે, મરી ગયા હે.
અલ્યા અલ્યા બોલ ખાશો જાય અમે.
તું રાખ હો. અરે મને ગુંકો મેલ્યો.
અલ્યા પેલા બે ચાલે.
ઉભો રહે તું, આગો રાહ. અરે તું આગો રાખ એ.
અરે મર, અરે પણ મને
અરે અરે મારે નહીં,
અજી અજી અજી
શું પાડી સીરા હોય?
આગળ આગળ તું તું આગો રાહ, આગો રાહ, આગો રાહ.
અજી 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 અજી. અલ્યા માલકી ને માલકી મુયા મુયા.
આય બોર ખાવા
અલ્યા નીકળ જા, અલ્યા નીકળ.
આવતો નહીં આજબાજુ.
અલ્યા ના, આ તો ઈકોમન માલિક કોકના હેતરમાં ના જવાય એમ.
હા
આમ હેડ આમ એ મોના કે.
મિત્રો, આ તમે કાળુભાઈનું જોયું ને તમે પરિણામ એવું થાય. મહેનત કરો ને મહેનતનું ખો. જેઠાભાઈની બોરો હતી ને કાળુભાઈ આવી ગયા બોરીઓને લેવા માટે. અત્યારે ચોરી કરેલું કદી પણ ટકતું નહીં. તમે મહેનત કરો, મહેનતનું જ ટક હે. અને કોઈ પણ વસ્તુ માટે મહેનત કરવી પડે. મફતનું કદી મળે નહીં, મફતનું ખાધેલું કદી ટકતું નહીં, એનું પરિણામ મળી જતું હોય છે. કાળુભાઈને તમે જોયું કેવું પરિણામ મળ્યું. એટલે વિડીયો અમે મનોરંજન માટે બનાવીએ છીએ, પણ ના પાડીએ કે હીખ મળે છે કે મહેનત કરો ને મહેનતનું ખો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. પટી ગયા હમણાં.
જય રામાપીર.